રાધનપુર નગરપાલિકા ચૂંટણીમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા ધર્મના સોગન ખવડાવી તમામ ઉમેદવારોને શપથ લેવડાવ્યા છે. પક્ષ સાથે વફાદારી રાખવી તેમજ વોર્ડની આખી પેનલ માટે મહેનત કરવા લેવડાવ્યા છે શપથ. કોંગ્રેસ નેતા જગદીશ ઠાકોર, પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને જિલ્લા પ્રમુખની હાજરીમાં ઉમેદવારોને આ શપથ લેવડાવવામાં આવ્યા છે.
હું મારા ધર્મના સોગંદ ખાઉં છું કે, પ્રતિજ્ઞા કરું છું કે હું કોંગ્રેસ પાર્ટીને સદા વફાદાર રહીશ. કોંગ્રેસ પાર્ટી જે પણ નિર્ણય લેશે એમાં કાયમ માટે હું સંમત રહીશ. હું મારી પેનલના મારા સાથે લડતા ચારે ચાર ઉમેદવારોને મત સરખા મળે એના માટે પણ પ્રતિજ્ઞા લઉં છું અને કોંગ્રેસ પાર્ટીને કાયમ માટે વફાદાર રહીશ એના સોગંદ લઉં છું. ભારત માતા કી જય! કોંગ્રેસ પાર્ટી રાહુલ ગાંધી રાહુલ ગાંધી સોનિયા ગાંધી પ્રિયંકા ગાંધી. અસ્તુ.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.